ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જન્મદિવસ નિમિત્તે તેઓ આજે સવારે અડાલજ ખાતે આવેલ જાણીતા ત્રિમંદિર ખાતે ગયા હતા. ત્રિમંદિરમાં દાદાના દર્શન કરી ગુજરાતના લોકોની સુખાકારી માટે આશીર્વાદ માંગ્યા હતા અને સમગ્ર રાજ્યમાંથી તેમને પોતાના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેરથી શુભકામનાઓ મળી રહી છે. હવે જોઈ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે જન્મદિવસ હોય ત્યારે જન્મદિવસની કોઈ ઝાકમઝોળ ઉજવણી કરવાને બદલે સવારના તેઓ અડાલજ ખાતે આવેલ ત્રિમંદિરમાં દાદા ભગવાનના દર્શન કરી શુભાશીષ મેળવ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના જન્મદિવસ નિમિત્તે અડાલજ ખાતે આવેલ જાણીતા ત્રિમંદિર દાદાના દર્શન કરીને ગુજરાતની અને દેશની વ્યક્તિની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી અને દેશનો સર્વાંગી સુખાકારી થાય તે માટે પ્રાર્થના કરી હતી. સમગ્ર ગુજરાતમાંથી મુખ્યમંત્રીને ઠેર ઠેરથી પોતાના જન્મદિવસના અભિનંદન મળી રહ્યા છે.